ABVP દ્રારા વિરોધ પ્રદર્શન. શહેરના અણુવ્રત દ્વાર ખાતે ABVPનો હલ્લાબોલ. અમદાવાદ વિદ્યાર્થી સાથેની ગંભીર ઘટના બાદ વિદ્યાર્થીઓમાં રોષ. ભારતભરમાં વિદ્યાર્થીઓ સાથે બનતી ઘટના રોકવા ABVP મેદાનમાં. ગુજરાતભરમાં વિદ્યાર્થી માટે ઉગ્ર દેખાવ. શિક્ષણ વિભાગ અને પોલીસને આવેદનપત્ર આપી માંગ કરાઈ. વિદ્યાર્થીઓ સાથે બનતી ગંભીર ઘટના રોકવામાં આવે. ભારે સૂત્રોચ્ચારો સાથે કરાયો વિરોધ. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
સુરત યોગીરાજ લક્ષ્મણ, સુરત મહાનગર મંત્રીનો દાયિત્વ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજ રોજ શિક્ષણ વિભાગને લઈને જે શિક્ષણ પરિસરમાં જે ઘણા સમયથી આપ જોઈ રહ્યા છો કે આપણે કર્ણાવતીમાં જે અમદાવાદમાં જે ઘટના ઘટી, એના પછી જે કચ્છમાં જે ઘટના ઘટી, એના પછી જુનાગઢમાં જે ઘટના ઘટી છે, જે વિદ્યાર્થીઓને સેફ્ટીને લઈને જે વારંવાર કંઈ ના કંઈ ઉલ્લેખ આવતું જાય છે, વિદ્યાર્થીઓને સેફ્ટીના કારણે એમને સેફ્ટી નહીં મળતી. આટલું વિદ્યાર્થીઓ જુનાગઢમાં જે 17 વર્ષના વિદ્યાર્થી એક હોસ્ટેલમાં ચાર પાંચ વિદ્યાર્થી મળીને મારી દેવામાં આવે છે. કચ્છમાં જે એક વિદ્યાર્થીને યુનિવર્સિટીના બહાર જ ગલો કાપી દેવામાં આવવામાં આવે છે. પછી અમદાવાદમાં જે ઘટના ઘટી છે, જેમાં એક વિદ્યાર્થીને છુરીના ગોપીને એને મારી દેવામાં આવે છે. છતાંય કચ્છમાં અધ્યાપકના ઉપર વિદ્યાર્થી થકી હાથ ઉપાડી દેવામાં આવે છે, જે આ એક આપણા શિક્ષણ પરિસરમાં એક શરમજનક ઘટના છે. જે એક આપણે ગુરુજીનું જે આપણે જે આદર કરતા હોઈએ, જે આપણે ગુરુજીને ઉપર આપણે હાથ ઉપાડી છે, અત્યંત શરમજનક છે. જેને લઈને પૂરા પ્રાંતભરમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજેના દિવસે દરેક જિલ્લાના દરેક જગ્યા, મહાનગરોમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે, જેમાં જે સેફટીને લઈને સીએમ સાહેબ અને શિક્ષણ મંત્રી અને ગૃહ મંત્રાલયમાં આ જાણ થાય, જેનાથી જે વિદ્યાર્થીઓને સેફટીને લઈને કડક કંઈક નિયમ બનાવવામાં આવે અને પેટ્રોલિંગ જે કોલેજોના બહાર, પરિસરના બહાર જે પોલીસ થકી પેટ્રોલિંગ કરવામાં આવે, સીસીટીવી કેમેરા લગાવવામાં આવે અને વિદ્યાર્થી થકી થોડું નુસન્સ ના વધે. જે આપણે સિગરેટના જે શિક્ષણ પરિસરના બહાર જે બધા જે લુખ્ખા તત્વ જે લોકો હોય છે, એ લોકોને ત્યાંથી દૂર કરવામાં આવે, જેનાથી શિક્ષણ પરિસરમાં સારો માહોલ હોય, એને લઈને આ વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે.